આ નંબર ઉપરથી હેક કરી રહ્યા છે. આ નંબર ઉપરથી પેરેન્ટ્સે ફોન કર્યો અને આના માટે આપણી પાસે રેફરન્સ પણ છે, એ પણ આપણે
બની શકે છે કે વાલીનું બી હેક કર્યું અને બીજી રીતે કરે એવું હોય છે, બરાબર? એટલે આપણે આપણી રીતના સજાગ રહીએ.
બની શકે છે કે વાલીને બી હેક કર્યું અને બીજી રીતે કરે એવું.
આવે કહેવાનું કે ભાઈ આવું કોઈ આપણા
કાં તો સ્ટાફ બોલાવી દઉં મીટિંગ.
ના ના, ખાલી આ વાતો તમે વાત કરશો, અમે ખાલી વાતો કરતા.
જી બેન, આપનું નામ?
રિંકુ પટેલ.
જી બેન, શું ઘટના બની છે તમારી સાથે? કેવી રીતે લાગ્યું કે તમારી સાથે ફ્રોડ થઈ રહ્યું છે?
એટલે સવારે હું ચાલવા જ ગયેલી ને ચાલતા ચાલતા જ મારા પર ફોન આવ્યો હતો, તો મેં એમને કહ્યું, મેં કહું મારી બહાર છું, મેં કહ્યું તમારો નંબર શું કરવો છે? ત્યાં કહે છે મારે નંબર જોઈએ, તમારો WhatsApp નંબર આપો કહે છે. તો મેં કહું બહાર જ છું હું, અમને ઘરે જાઉં એટલે તમને આપીશ, મેં કહું નંબર, તમે ફોન કરજો મેં કહું મને. મેં એવું સામેથી પછી કહ્યું, પણ એમનો ફોન આવ્યો નહીં. સાત ને પંચાવને ફોન આવ્યો હતો મારી ઉપર, પછી ફોન આવ્યો નથી.
એમને તમને શું ઓળખ આપી?
એમને ઉષા મેડમના ટ્યુશનની ઓળખતા.
તમને કેવી રીતે લાગ્યું કે આ છેતરપિંડી કરવા આવ્યા છે?
હવે એ મને ડાઉટ કેમનો ગયો કે પછી ફોન આવ્યો નહીં એટલે મને ડાઉટ ગયો કે આ કંઈક લાગે છે ધારમાં કરવું એમ.
જય મહારાજ. નયન બ્રહ્મભટ્ટ, સેવક, શ્રી સંતરામ મંદિર, નડિયાદ. સંતરામ મંદિરની સુપ્રસિદ્ધ શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને શ્રી સંતરામ વિદ્યાલય ગુજરાતી માધ્યમ સ્કૂલ, જે મંદિર દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે. અમને એવું જાણવામાં આવ્યું કે શાળા દ્વારા જે ગ્રુપ બનાવેલું છે પેરેન્ટ્સ માટે, કે લેસન હોમવર્ક ટ્રાન્સફર કરીએ કે કંઈ વાત કરવી હોય એના માટે, એ ગ્રુપને કોઈએ હેક કર્યું છે અને ગ્રુપને હેક કર્યા બાદ એ હેકર પેરેન્ટ્સને ફોન કરે છે. ફોન કરીને એવું જણાવે છે કે અમે શાળામાંથી બોલીએ છીએ, શાળામાંથી ટીચર બોલીએ છીએ, કાં તો કોઈ અનનોનનું નામ દે છે શાળાનું, અને હવે અમે ઓનલાઈન પ્રેઝન્સ શરૂ કરવા જઈ રહ્યા છીએ, કાં તો કોઈ બી એક બહાનું બનાવે છે અને હવે એના માટે તમારા બાળકનું નામ એડ કરીએ છીએ, હવે આપનામાં એક ઓટીપી આવશે, એ અમને આપો એટલે એડ થશે. જેવો પેરેન્ટ્સ ઓટીપી આપે છે, તરત એના ખાતામાંથી બેલેન્સ જતું રહે છે. આવી અમને પેરેન્ટ્સો દ્વારા પણ ફરિયાદ મળી અને કેટલા બધા પેરેન્ટ્સોએ આવીને અમને રજૂઆત કરી કે આવી રીતના સ્કૂલના નામે આવું થઈ રહ્યું છે. અમે તરત જાણ કરી પેરેન્ટ્સને, જેવી અમને જાણ કરી એટલે અમે ક્રાઇમ બ્રાન્ચમાં જાણ કરી. એના બાબતે સજાગતા આવે એટલા માટે પેરેન્ટ્સમાં પણ એક વિડીયો બનાવીને મૂક્યો, એ પહેલાં મેસેજ મૂકી દીધો. અમે ત્યાં ગયા ત્યારે અમને ખબર પડી કે આવું નડિયાદની અંદર બે દિવસથી, ગઈકાલથી કે આવું ચાલી રહ્યું છે અને આ સ્કૂલ માટે જ નહીં, અન્ય કોઈ ટ્યુશનોના ગ્રુપને, અન્ય કોઈ બીજા એડવાળા ગ્રુપમાં ભેગા થઈ અને ત્યાં પણ આવા મેસેજ જઈ રહ્યા છે અને કેટલાય લોકો આનો શિકાર બની રહ્યા છે. અમારી અમારા પેરેન્ટ્સને અને નગરજનોને ખાસ વિનંતી છે કે વિદ્યાલયના નામે અથવા તો કોઈ પણ નામે આપની ઉપર કોઈ કોલ આવે, આપની પાસે પૈસાની માગણી થાય અથવા તો કોઈ ઓટીપી શેર કરે અથવા તો કોઈ લિંક ટચ કરવાનું કે આપ ના કરશો. ક્યારેય શાળા આવું આપને જણાવતી જ નથી. અને નગરજનોને પણ ખાસ વિનંતી છે કે આ જે કંઈ ચાલી રહ્યું છે એની અંદર આપ સહકાર આપશો અને એને રોકવા માટે આપણે બધા ભેગા થઈ અને એક પૂરો પ્રયત્ન કરીએ. જય મહારાજ.
તમે પોલીસને જાણ કરી હજુ બાબત?
આ બાબતે અમે જાણ કરી છે અને સાહેબે પણ અત્યારે એમની કામગીરી શરૂ કરી છે અને ખૂબ જ નજીકના સમયમાં લગભગ મને એવી પણ જાણ કરી છે કે અમે ગમે તેમ કરીને એને પકડી લઈશું.
કેટલા વાલીઓના પૈસા ગયા એવું?
અત્યાર સુધી છ એક વાલીઓએ તો અમને જાણ કરી છે. ઘણા લોકો બીને આવતા નથી સામે, પણ કેટલાય વાલીઓએ એવું કહ્યું કે અમારા ઉપર આવી રીતના ફોન આવ્યા. બન્યું છે એવું કે અમારી પાસે રેકોર્ડિંગ બી છે, બધું જ છે. કોઈ જેન્ટ્સનું રેકોર્ડિંગ છે, કાલે રાત્રે કોઈ બેનની ઉપર ફોન આવ્યો એ કોઈ લેડીઝનું હતું. એટલે કોઈ આખી ગેંગ આ સક્રિય થઈ છે અને ખાસ કરીને ખેડા જિલ્લાને ને નડિયાદને ટાર્ગેટ કર્યું હોય એવું અમને લાગી રહ્યું છે.
કયા કયા પ્રકારથી પૈસાની માગણી કરવામાં આવે છે?
બહુ જુદા જુદા પ્રકારથી માગણી કરે છે. એમાં એક અગત્યની બાબત તો એવી છે કે ગ્રુપમાંથી કોઈ પેરેન્ટ્સનો નંબર હેક કર્યો, હવે હેક કર્યા પછી એ પેરેન્ટ્સનું એકાઉન્ટ હેક કરે છે અને એના સંબંધીને ફોન કરે છે કે તમારા આ ભાઈને આવું એક્સિડન્ટ થયું છે કે એક્સ વાય ઝેડ કોઈ બી રીતે એને જરૂર છે, તાત્કાલિક તમે નાખો, અને જેવું એ મોકલે છે એમાં ટચ કરે ને એમના પણ સંબંધીઓના પૈસા જતા રહેતા હોય છે. એટલે અમે તો અમારા વાલીને જાણ કરી જ દીધી છે, પણ નગરજનોને અમે ખાસ જાણ કરીએ છીએ કે આવી કોઈ બાબતમાં આવે નહીં, કોઈ ઓટીપી શેર ના થાય, કોઈ લિંકને ટચ ના કરે, જેથી કરીને આપણે સલામત રહી શકીએ.
કેટલા રૂપિયાનો ફ્રોડ થયો છે આશરે વાલીઓ સાથે?
હજુ તો અમે વાલીને બોલાવીને જાણ કરીએ છીએ, એટલે અમને હજુ લગીને પાંચ છ વાલીએ જાણ કરી છે. હજુ એ પ્રોસેસ ચાલુ છે. સવારના સાત વાગ્યાથી આખો સ્ટાફ અહીંયા હાજર છે, હજુ સુધી કોઈ સ્ટાફ ઘરે ગયો નથી અને સતત અમે એની પ્રોસેસ ચાલુ છે.